આજે આપણે ડીસા તાલુકાના આસડા ગામે આવેલા છીએ અને બ્રધર સીડ્સની સીડ્સ વેરાયટી પૃથ્વી કરીને વેરાયટી છે જે કારેલાની અંદર. અને લગભગ આજે કેટલા દિવસનો ભાઈ પ્લોટ હશે?
અરે તો ચાર મહિના થઈ ગયા.
ચાર મહિના એટલે એકસો વીસ દિવસ જેવો ટાઈમ થઈ ગયેલો છે. અને ખેડૂત પાસેથી થોડીક માહિતી લઈશું આપણે કે વેરાયટી એમને કેવી લાગી અને બીજી વેરાયટી કરતી શું ડિફરન્ટમાં છે, બરોબર? તમે તમારું એડ્રેસ આપો ને પહેલાં.
નમસ્કાર, મારું નામ ઠાકોર દલપત વિક્રમસિંહ, ગામ આસેડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મારો મોબાઈલ નંબર છે પંચાણું પાંચ છ્યાસી પિસ્તાળીસ સાઠ નવ. હું લગભગ છેલ્લા ચાર વર્ષથી કારેલાની ખેતી કરું છું. મેં એક નામાંકિત કંપનીના કારેલા વાવતો હતો અને ચાર વર્ષથી પછી આ વખતે અમારા સુરેશભાઈ મિત્ર અને એક બીજા વિષ્ણુજી મિત્ર, એમના ભલામણથી મેં બ્રધર સીડની આ પૃથ્વી વેરાયટી વાવી. શરૂઆતની વાત કરું તો એમાં પહેલું રિઝલ્ટ મને એવું જોવા મળ્યું કે એનું ફાસ્ટ જર્મિનેશન, જે બીજી વેરાયટી આવતી ને એના કરતાં ફાસ્ટ જર્મિનેશન હતું. બીજું કે એમાં વાયરસની અને પાવડર મિલ્ડ્યુ, ડાઉની મિલ્ડ્યુ એની ખૂબ જ કોને માઇનોર ક્યાંક જ અસર જોવા મળતી. બાકી એના રોગ પ્રતિકારક શક્તિ એકદમ સારી છે. એનું ફળની ક્વોલિટી એકદમ જોઈ શકો છો તમે નજીકથી, બતાવો મિત્ર, એકદમ ડાર્ક ગ્રીન અને ચમકેલી છે, જેના કારણે તમે માર્કેટમાં લઈ જાઓ ને તો બાકીની વેરાયટી કરતાં ઓના પાંચથી દસ રૂપિયા પ્લસ મળે છે. કારણ કે મેં બીજી કમ્પેરિઝનમાં બીજી કંપનીના કારેલા મૂકેલા હતા ને એની સાઈડમાં આપણા કારેલા મૂકેલા, એના પોત્રીસ ચાળીસ રૂપિયા જતા આપણા પિસ્તાળીસ પચાસ રૂપિયાનો ભાવ લીધેલો છે એક જ જગ્યાએથી. અને મને આ ખૂબ જ સારી વેરાયટી ગમે છે. મેં આ વખતે ઓછું વાવેતર કર્યું, પણ આવતા મહિને એક વીઘાનું સ્પેશિયલ આનું વાવેતર કરવાનું છે કારેલામાં.
હા, તમે વેરાયટી કઈ જગ્યાએ, કઈ દુકાને છે?
આપણે મેં આ વેરાયટી આપણે ડીસા પ્રમુખ એગ્રો સુરેશભાઈ રાણપુરવાળા ત્યાંથી લીધેલું હતી, ચુમ્મોતેર નંબરની દુકાન ઉપર.
Okay, thank you.
આ વેરાયટીમાં એક મહત્ત્વની ખાસિયત એ છે કે આ ક્રોપને ચાર મહિના થઈ ગયા છે. હવે વાતાવરણના હિસાબે થોડો થોડો વાયરસની અસર જોવા મળે છે, પણ એનું ઇમ્પોર્ટન્ટ વસ્તુ વસ્તુ કહું ને તો આમાં મેં આજ સુધી ફક્ત ને ફક્ત ત્રણ જ ફંગીસાઇડના સ્પ્રે કરેલા છે. એક્ઝોસ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ અને એક બીજી સન્મુખા કંપનીની હતી બાયો હતી, એ બંને દવાનો દુરુપયોગ કરેલા છે. એના સિવાય હજી સુધી કોઈ પણ ફંગીસાઇડનો ઉપયોગ કરેલા નથી. એટલે કહેવાનો મતલબ એમ કે એમાં રોગ પ્રતિકારક શક્તિ બાકીની કમ્પેરિઝનમાં ખૂબ જ વધારે છે.
બીજા ખેડૂતને તમે શું ભલામણ કરશો આ વેરાયટી વિશે?
બીજા ખેડૂત મિત્રોને હું એટલું જણાવવા માગું છું કે જો તમે કારેલાની ખેતી કરવા માગતા હોય તો તમારે આ જે વેરાયટી પૃથ્વી બ્રધર સીડની એ અવશ્ય એક ઈરી લગાવી જોજો એક વખત, તમને એનું સો ટકા રિઝલ્ટ મળશે. હા, બે.